ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ સાથીઓ. હું આપનો ભાઈ SAMRAT YOGESH. મિત્રો, આજે એક વાર્તા લઈને આપની સમક્ષ ઉપસ્થિત થયો છું. આ એ જ વાર્તા છે, આ એ જ કથા છે જે બુદ્ધે તેમના ઉપદેશો આ કાલ્પનિક વાર્તાઓ દ્વારા સમજણ આપી છે આ દેશમાં, જેના જ્ઞાનને વિશ્વ નમે છે, જેના કારણે આપણા ભારત દેશને વિશ્વ ગુરુની પદવી મળી છે. અને બુદ્ધ પછી ભારતમાં એવું કોઈ જન્મ્યું નથી કે પોતાનું કંઈક નવું સર્જન કરી શકે, બતાવી શકે, કહી શકે. એ આ બુદ્ધની જ વાર્તાઓ, બુદ્ધની જ જે કથાઓ છે એ જ ઉઠાવીને પોતાનું નામ લગાવીને ઇતિહાસ સર્જવાની વાતો છે. એમાંથી જ આ એક વાર્તા છે અને વાર્તા કહેવાનું પણ મહત્વનું કારણ છે. એક મિત્ર હતો, એક બે દિવસ પહેલા એને મળ્યો હતો, ત્યારે મેં એને, એ બહુ ખૂબ દુઃખી હતો અને એના દુઃખનું કારણ જાણીને મેં એને આ વાર્તા કીધી હતી અને એને સમજણ મની મળી સમજણ મળી હતી. એણે અનુભવ્યું હતું કે ના, સાચી વાત છે. તો મને થયું કે લાવો સોશિયલ મીડિયાની સાથે જોડાયેલા મિત્રોને પણ કહું, સચેત કરું. મિત્રનું દુઃખ જાણે એવું હતું કે એણે એક મિત્રને પૈસા આપ્યા હતા, રકમ બહુ મોટી હતી. સમય જતા એને જરૂર પડી, પાછા માગ્યા તો સામેવાળો જે મિત્ર હતો એક્સ વાય ઝેડ, એણે એ મિત્ર જોડે પૈસા માટે સંબંધ પછી બગાડ્યા. એનું કહેવું એવું હતું કે પહેલા હું બહુ સારો હતો, જેવા મેં પૈસા માગ્યા એટલે હું બગડી ગયો, મારા મારામાં ખરાબી આવી ગઈ, મારા ખરાબ વર્તનો ઘણા બતાવવા લાગ્યો. એથી વધીને મિત્રએ કીધું કે કોરોના જેવો કોરોના કાળ, જે આવી મહામારી, એવો ડર, એવો માહોલ, એવી ન્યૂઝ, એવા સમાચાર, સતત લોકોના મૃત્યુ, જેમાં એ એક્સ વાય ઝેડ જે મિત્ર હતો એને એને પરિવાર રાખવા તૈયાર નતો, ત્યારે એને મેં મારા ઘરે પનાહ આપી. ડર તો મને હતો, મારા ઘરે ઘરડા મા બાપ હતા, નાના બાળકો ભૂલકાઓ હતા, ક્યારે એમને સંક્રમણમાં આવી જાય વાયરસના ડર હતો. પણ જે મારા મિત્રનું થશે મારું થશે એમ સમજીને આશરો આપેલો. એ લાગણી, એ સંબંધો હતા. દુઃખ એ વાતનું છે કે આવો સંબંધ એણે પૈસા માટે તોડ્યો, એ બહુ દુઃખી થયો. હું એને સમજાવું તો શું સમજાવું, કેમ કે એ જેને ઘા લાગ્યા હોય એને સમજણની પણ એને સમજવાની, એને અહેસાસ કરવાની, એની પીડાને સમજવાની વાત છે આ. એ બધું થાળે પડીને પછી છેલ્લે મેં એને આ jatakkathaaઓમાંની એક અમૂલ્ય રત્ન એવી કથા છે જે તમે પૂરી સાંભળો, સમજો અને તમારા જીવનમાં પણ ઉતારો. એ ખૂબ મહત્વની છે કે આવી વાર્તાઓના માધ્યમથી બુદ્ધે ખૂબ મોટું મહાન ગહન જીવનનું જ્ઞાન આપી દીધું છે. એમાં વાર્તા જાણે એમ છે કે એક નદી એમ પસાર થતી હતી, સામે કાંઠે એક હરણ હતું. હરણ કેવું? સોનાનું. એ ત્યાં ઊભું હતું ને સામે એક માણસને નદીમાં પડી ગયો ને તણાતો જોવે છે અને એને એમ થાય કે અરે રે, માણસ તણાય છે, મારે એનો જીવ બચાવવો જોઈએ. એ સોનાનું હરણ એ કૂદી પડે છે ને એ માણસને બહાર કાઢીને કિનારા પર લાવે છે. તો માણસ એને જોઈને અચંબિત થઈ જાય છે, એને અદ્ભુત એવું દ્રશ્ય લાગે. ત્યારે હરણ તરત બોલે છે કે તમને જે જોઈ રહ્યા છો એ સત્ય છે અને તમારી અંદર જે અંદર પ્રગટ થયો છે જે ભાવ, કૃતજ્ઞતાનો, આભારનો ભાવ, એ હું સ્વીકારીશ, પણ મારી એક શરત છે કે આ વાત બીજા કોઈને આસપાસ કરતા નહીં, નહીં તો શિકારીઓ મારો શિકાર કરી જશે. તે માણસ ત્યાંથી વિદાય લે છે આભાર વ્યક્ત કરીને. સમય જતા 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 એકવાર રાણી, જે વિસ્તારનો રાજા હતો એની પત્ની જે રાણી હતી, એને સપના આવે છે. એના સપનામાં સોનાનું હરણ દેખાય છે. સવારે ઉઠીને રાજાને કહે છે કે મારે આવું હરણ જોઈએ. રાજા કહે છે કે આવું ના હોય, તો એ માનતી નથી. હવે સ્ત્રી હઠ સામે કોનું ચાલે? તો છેલ્લે રાજા નગરમાં ઢંઢેરો પીટાવે છે કે આવું કોઈ હરણ કોઈની નજરમાં આવ્યું હોય, જે એનો રસ્તો બતાવશે, એ જગ્યા બતાવશે કે એવું હરણ બતાવશે, એને હું મારી અડધું સામ્રાજ્ય, અડધું રાજ આપી દઈશ. આ માણસ જેવો આ ઢંઢેરો સામે તરત તે રાજા પાસે દોડી જાય છે અને જગ્યા બતાવે છે અને રાજા ત્યાં પહોંચે છે તીર લઈને. ત્યારે હરણ એટલું કહે છે કે ભલે તમે મારી હત્યા કરો, મને મારો, શિકાર કરો, લઈ જાઓ, પણ મારી આ જગ્યાના રસ્તો તમને કોણે બતાવ્યો મને કહો. ત્યારે રાજા પૂર્ણ વાત કરીને પાછળ ઉભેલો માણસને બતાવે છે. હરણ સમજી જાય છે. હરણ પછી એમ કે મારે છેલ્લે એટલું જ કહેવું છે, તમે મારી હત્યા કરી નાખો, પણ પાણીમાં પાણીમાં પડેલું એક લાકડું ઉઠાવો વાંધો નહીં, પણ પાણીમાં પડેલો કૃતજ્ઞતા વિહીન માણસ ક્યારેય ના ઉઠાવો. પાણીમાં પડેલું લાકડું, લાકડી ઉઠાવો, પણ પાણીમાં પડેલો કૃતજ્ઞતા વિહીન માણસ ક્યારેય ના ઉઠાવો. હરણના છેલ્લા શબ્દો હોય છે. ત્યારે રાજાને આખી કહાની ખબર પડે છે. પછી રાજાનું જે તીર હરણ તરફ હતું એ સીધું પેલા માણસ તરફ જાય છે. ત્યારે પણ હરણ કહે છે કે હું તમને માફી માગું છું, હું એનું એના જીવ માટે ભીખ માગું છું તમારી પાસે કે એને ના મારો, હું તમારા સામે તમારો શિકાર તૈયાર છે. ત્યારે પણ છેલ્લા હરણના શબ્દો એ સાંભળીને રાજાનું હૃદય પરિવર્તન થઈ જાય છે ને એના રાજમાં હરણને અભય વરદાન આપે છે ને એના ઘરે, એના વિસ્તારમાં, રાજમાં એ હરણ ફરે છે. આવી આ હરણની વાર્તા છે, જે એનો છેલ્લો ઉપદેશ છે કે આવા કૃતજ્ઞતા વિહીન જે લોકો છે, એકવાર અનુભવ થાય એને ત્યાંથી આપણે દૂર થઈ જવું જોઈએ, ત્યજી દેવા જોઈએ, કેમ કે એની સાથે આપણે પણ દુઃખી થઈશું, આપણે પણ ડૂબશું. કેમ કે જે કૃતજ્ઞતા જેનામાં નથી એ માણસ કહેવાના લાયક પણ નથી. કૃતજ્ઞતાનો ભાવ ખૂબ જરૂરી છે જીવનમાં. કંઈક નાનામાં નાની કોઈ મદદ કરી હોય, નાનામાં નાની કોઈ રસ્તો ચીંધ્યો હોય સાચો, એ કૃતજ્ઞતા જીવનમાં ખૂબ જરૂરી છે. તો આજની આપણી આ વાર્તા અહીં પૂર્ણ કરીને, આ jatakkathao માંની વાર્તા છે. જો તમને ગમે, સમજાય તો ખૂબ શેર કરો. ફરી કદાચ આવી નવી વાર્તા મળશે, નવી ઘટના બનશે તો આપની સમક્ષ લઈને જરૂર ઉપસ્થિત થઈશ. ત્યાં સુધી ક્રાંતિકારી જય ભીમ, જય કાશીરામ.